6 જૂન શનિ જયંતિએ આ 5 રાશિઓ પર થશે શનિની કૃપા, શરૂ થશે સુવર્ણ સમય. 1. તુલા રાશિના જાતકોને જણાવી દો કે ભગવાન શનિદેવ તમારા પર પોતાના અપાર આશીર્વાદ વરસાવી રહ્યા છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાવ, કારણ કે શનિ જયંતીના દિવસે આ 5 રાશિઓને મળશે સારા સમાચાર. હા મિત્રો, ભગવાન શનિદેવ હવે 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓને કરોડપતિ બનવાથી કોઈ નહીં રોકી શકે. આ રાશિના લોકોના જીવનમાં આવશે અપાર ખુશીઓ, જે આ રાશિના લોકોના જીવનમાં બદલાવ લાવી દેશે. મિત્રો, થોડા દિવસોમાં જ જેઠ અમાવસ્યાના દિવસે શનિ જયંતીનો પ્રારંભ થશે. આ વર્ષે શનિ જયંતી 6 જૂને મનાવવામાં આવશે. આ વખતે બુધ, સૂર્ય, શુક્ર અને ચંદ્ર વૃષભ રાશિમાં રહેશે, જેના કારણે આ 6 રાશિઓને મળશે અપાર સુખ અને માત્ર ખુશીઓ. આ રાશિના જાતકોને મળશે ખૂબ જ સારા સમાચાર. તો આ વિડીયોમાં અમે તમને તેમાંથી કેટલીક રાશિઓ વિશે જણાવીશું સંકેતો. આ સાથે આપણે દરેક રાશિ માટે શનિ જયંતીનો ઉપાય પણ જાણીશું. તો તમે લોકો આ વિડિયો શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ જોવો. આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ રાશિના લોકો માટે છે. મિત્રો, શનિ જયંતી 6 જૂન 2024ના રોજ છે. તે જ દિવસે જેઠ અમાવસ્યા પણ શનિ જયંતીના દિવસે છે. કૃષ્ણ પક્ષ અમાવસ્યા તિથિ ગુરુવારે આવી રહી છે, તેથી સર્વાર્થ સિદ્ધિ યોગમાં શનિ જયંતી હશે. શનિદેવને પ્રસન્ન કરવા માટે સૌથી ખાસ વાત એ છે કે આ વર્ષે શનિ જયંતી જૂનમાં આવી રહી છે. આવી સ્થિતિમાં શનિની મહાદશાથી ઘેરાયેલા લોકોને આ દિવસે થોડી રાહત મળશે. માનતા હતા કે આ દિવસે જો તમે સાચા મનથી શનિદેવની પૂજા કરો છો તો તમને સાડાસાતી અને ધૈયાથી મુક્તિ મળી શકે છે. તો મિત્રો, તમે બધા જાણો છો કે ભગવાન શનિદેવ પણ સમયસર આપે છે. જે લોકો ખોટા કામ કરે છે તેમને શનિદેવ સૂર્યના પુત્ર અને કર્મના ફળ આપનાર માનવામાં આવે છે. અને તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ જ એવા વ્યક્તિ છે જેઓ આશીર્વાદ મેળવે છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તેમને જીવનમાં અનેક પ્રકારના લાભ અને આર્થિક લાભો પ્રાપ્ત થાય છે. અને તમને જણાવી દઈએ કે આ સમયે સતી થાય છે. જેઠ અમાવસ્યા અને શનિ જયંતીના દિવસે 3 રાશિઓ પર શનિનો પ્રભાવ ઓછો થઈ શકે છે અને શનિ જયંતી 6 જૂન 2024ના રોજ થઈ શકે છે. જયંતી શનિદેવ કુંભ રાશિમાં બિરાજશે. આ સાથે બુધાદિત્ય યોગ, શુક્રાદિત્ય યોગ, ગજલક્ષ્મી યોગ પણ આ દિવસે બનશે, જેના કારણે 12 રાશિઓમાંથી આ રાશિઓ પર શનિદેવની વિશેષ કૃપા થવાની છે.
છ રાશિઓ અને આ રાશિના લોકોને મળશે ધનવાન અને મોટી સફળતા. તો ચાલો જાણીએ કઈ કઈ રાશિઓ પર શનિદેવની કૃપા થવાની છે. આ રાશિના જાતકો માટે આવનારો સમય આનંદદાયક રહેશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન શનિદેવજીના સાચા ભક્તોએ ગુજરાતી વોઇસ ચેનલનો આ વિડિયો અવશ્ય લાઇક કરવો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખવું. ભગવાન શનિદેવના આશીર્વાદ સીધા મેળવો. મિત્રો, જે ભાગ્યશાળી રાશિઓ વિશે આપણે વાત કરી રહ્યા છીએ તે સૌપ્રથમ રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના લોકોને કહો કે શનિદેવની કૃપા તમારા પર છે, જેના કારણે મેષ રાશિના લોકો પૈસાથી ધનવાન બનવાના છે અને શનિ જયંતિ પર બનેલો ગજલક્ષ્મી યોગ મેષ રાશિના લોકોને આર્થિક લાભ આપશે. કેરિયર અને બિઝનેસમાં વૃદ્ધિ થઈ શકે છે. તમારા પરિવારની આર્થિક સ્થિતિ સારી રહેશે. નોકરી સંબંધિત ખૂબ જ સારા સમાચાર તમને મળવા જઈ રહ્યા છે કે તમને પ્રમોશન મળી શકે છે અથવા તમારો પગાર વધી શકે છે. તમે જે કામ કરો છો તેની સાથે જ શનિ જયંતિના દિવસે કોઈપણ પારિવારિક સમસ્યાનું નિવારણ થશે. આ સિવાય તમે નવી પ્રોપર્ટી અને વાહન ખરીદી શકો છો. વૈશાખ પૂર્ણિમાનો દિવસ પ્રેમ સંબંધો માટે પણ સાનુકૂળ રહેશે. આ સાથે જ તમારા બધા અટકેલા કામ પણ થઈ શકે છે. મેષ રાશિના જાતકો માટે આ દિવસે ખૂબ જ શુભ રહેશે. તેઓ જે પણ કામ કરશે તે પણ શનિ જયંતિ એટલે કે જેઠના દિવસે પૂર્ણ થશે. અમાવસ્યાથી જે પણ પરિવાર સંબંધી સમસ્યાઓ ચાલી રહી હતી તે પણ દૂર થશે. શનિ જયંતિના દિવસે મેષ રાશિના જાતકોને લાલ રંગના મોસમી ફળ અથવા કપડાનું દાન કરો. આગળની રાશિ કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે શનિ જયંતિના દિવસે બની રહેલા શુભ સંયોગને કારણે કન્યા રાશિના લોકો માટે આ સંક્રમણ શુભ માનવામાં આવે છે. આટલું જ નહીં, બુધ પૂર્ણિમાના દિવસે બની રહેલા શુભ યોગોને કારણે તમને મોટા ભાગના કાર્યોમાં સફળતા મળશે. ખૂબ જ સકારાત્મક રહો. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર વિશેષ રીતે પડશે અને આ સમય દરમિયાન તમારા પર ખૂબ જ કૃપા વરસશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવા જઈ રહી છે. તમને જણાવી દઈએ કે જે લોકો પ્રેમમાં છે તેમને તેમના પ્રેમમાં સફળતા મળવાની છે. તે તમને જણાવવું જોઈએ કે તમને ન માત્ર આર્થિક લાભ થશે પરંતુ તમને નવી નોકરીની શુભ તકો પણ મળશે. ભાગ્ય તમારો પૂરેપૂરો સાથ આપશે અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી 6 જૂનનો સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે.
કન્યા રાશિના જાતકોએ શનિ જયંતિ પર ગૌશાળામાં ચારા માટે પૈસા દાન કરવા જોઈએ. મિત્રો, આ યાદીની આગળની રાશિ જાણતા પહેલા જો તમે ગુજરાતી વોઇસ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરો. તમે સમયસર આવા માહિતીપ્રદ વિડિયો મેળવતા રહી શકો છો. ધનુ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ અને ભાગ્યશાળી રહેશે. શનિદેવની કૃપાથી તમારા બધા અટકેલા કામો હવે પૂરા થશે. પૈસા, નોકરી અને ધંધામાં તમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. હા મિત્રો, તમારા પર શનિ મહારાજની વિશેષ કૃપા છે, જેના કારણે તમારી ધન સંબંધિત બધી સમસ્યાઓ છે. આ સાથે જ તમારા વર્ષોથી અટવાયેલા બધા કામ પણ દૂર થઈ જશે. ચાલો તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો તમારા પર લક્ષ્મીની વિશેષ કૃપા વરસી રહી છે. તમે દિવસ દરમિયાન બમણી પ્રગતિ જોશો અને હવે તમે તમારી સફળતાનો ઝંડો લહેરાશો, જેથી આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. ધનુ રાશિના જાતકોને તમારા પર આવકના નવા સ્ત્રોત મળી શકે છે. તમારા જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થવા જઈ રહ્યા છે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જે તમારા જીવનમાં પરિવર્તન લાવશે. ધનુ રાશિના લોકો માટે આર્થિક લાભ થવાની સંભાવના છે. આ રાશિના જાતકોને શનિદેવનો આશીર્વાદ છે. દરેક કામમાં ભાગ્ય તમારી સાથે રહેશે. તમને નોકરીમાં પ્રમોશન પણ મળશે અને તમને મોટું પદ પણ મળી શકે છે, જે લોકોની આવકમાં વધારો થઈ શકે છે. નોકરી, જો તમે પહેલા રોકાણ કર્યું હશે તો તમને ફાયદો થશે. એવું કહેવું ખોટું નહીં હોય કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી હવે સમય તમારા માટે ઘણો સારો સાબિત થવાનો છે. મિથુન રાશિના જાતકોએ મોર પીહાનું દાન કરવું જોઈએ. મિથુન રાશિના જાતકોને જાણો કે તમને આવનાર સમયમાં નોકરીમાં પ્રમોશન મળશે અને તમામ અધૂરા આર્થિક કાર્યો પૂરા થશે. પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે અને સાથે જ આ સમયે તમારા પરિવારમાં ધાર્મિક કાર્યો પણ પૂરા થશે. સંતાન તરફથી તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. શનિદેવની કૃપાથી તમને કોઈ મોટા સારા સમાચાર મળી શકે છે. ધંધામાં અચાનક ફાયદો થશે અને જેઓ નોકરી કરે છે તેમને પ્રમોશન મળી શકે છે. તે જ સમયે જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને તેમની પસંદગીની નોકરી પણ મળશે. અમે તમને જણાવી દઈએ કે જો તમારા પૈસા બાકી છે તો તે તમને જલ્દીથી પાછા મળશે. તમારા કામકાજમાં આવી રહેલી અડચણોનો અંત આવશે અને હવે તમારા જીવનમાં ખુશીનો અનુભવ થશે. ભગવાન શનિદેવનો વિશેષ આશીર્વાદ તમારા પર આવી રહ્યો છે. મિથુન રાશિના જાતકોએ આ સમયનો મહત્તમ ઉપયોગ કરો અને તેને દૂર ન થવા દો.
ઉપાય: મિથુન રાશિના જાતકોએ શનિ જયંતીના દિવસે વાદળી રંગના વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આ યાદીમાં આગળની રાશિ તુલા રાશિ છે. તુલા રાશિના લોકોને જણાવો કે તુલા રાશિના લોકોના જીવનમાં શનિ જયંતીનું શું મહત્વ છે. તુલા રાશિના જાતકો માટે 6 જૂનનો દિવસ ખૂબ જ ફાયદાકારક છે. ચાલો તમને જણાવીએ કે તમારો આવનારો સમય છે તમારા માટે ફાયદાકારક રહેશે. તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમને અણધાર્યા પૈસા પણ મળશે. તુલા રાશિવાળા લોકો માટે તમે ધનની પ્રાપ્તિ કરી શકો છો. શનિદેવની કૃપાથી તમને કોઈ કામ મળવાની સંભાવના છે. ઘર અને પરિવારમાં અચાનક ધનલાભ થશે. તુલા રાશિના જાતકોને જણાવો કે તમારા શબ્દોના પ્રભાવથી તમને કોઈ મોટા કામમાં સફળતા મળશે. તમે તમારી પત્ની અને બાળકો માટે મોટું રોકાણ કરી શકો છો. તમે પરિવાર સાથે ખુશીથી સમય પસાર કરવા જઈ રહ્યા છો. ઉપાય: તુલા રાશિના લોકોએ પસાર થતા લોકોને પાણી આપવું જોઈએ. કુંભ રાશિના જાતકો માટે શનિ જયંતીનો દિવસ લાભદાયી રહેવાનો છે. આ રાશિના જાતકોને આર્થિક લાભ મળતો રહેશે. જો કે કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિ મહારાજની કૃપાથી તમારો સમય ઉત્તમ રહેવાનો છે. કુંભ રાશિના લોકો માટે આ સમયે ઘણી મોટી સફળતાઓ અને સારા સમાચાર છે. ચાલો આપણે તમને જણાવીએ કે રાજયોગ બનવાના કારણે કુંભ રાશિના લોકોને ધન અને સંપત્તિ મળવાની સંભાવના છે અને તે હવે તમને જણાવીએ, તમે કરેલી મહેનતનું પરિણામ તમને મળશે, જેની કોઈ સીમા રહેશે નહીં. કાર્યસ્થળમાં બધી પરિસ્થિતિઓ તમારા પક્ષમાં રહેશે. કુંભ રાશિના જાતકોને શનિદેવની કૃપા છે એમ કહેવું ખોટું નથી. ઉપાય: કુંભ રાશિના જાતકોએ ચામડાના ચપ્પલ, અડદની દાળ અને છત્રીનું દાન કરવું જોઈએ. હા મિત્રો, આ કેટલીક ભાગ્યશાળી રાશિઓ હતી, પરંતુ ભગવાન શનિદેવ મહારાજના વિશેષ આશીર્વાદ છે અને તેમનું ભાગ્ય સંપૂર્ણ સાથ આપશે. આ રાશિના જાતકોને શનિદેવની કૃપાથી 2024ના મહિનામાં કરોડોની સંપત્તિ મળવાની સંભાવના છે. 20 જૂન 1924ના આ મહિનાનો લાભ લો અને સમયને સરકી જવા ન દો. તો મિત્રો, આજ માટે બસ એટલું જ. જય શનિદેવ મહારાજ.